હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારી સાથે તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, કાલે ઉત્તરાયણ છે, તો બધાને પહેલા તો ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા, મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. શિવ ભક્તો, બીજી વાત કે આપણે આજે ઉત્તરાયણની વાત કરવાની અને સાથે શિવ ભક્તિની પણ વાત કરવાની છે. શિવ ભક્તો, પહેલા પતંગની વાત કરું કે જ્યારે આપણે પતંગ ચગાવતા હોય ત્યારે પતંગ ચકડોળે ચડે છે. આકાશમાં આપણે જ્યારે પણ પતંગ ચગાવીએ ત્યારે પતંગ ગોળ ગોળ ઘૂમે છે. જ્યારે પવન સરખો ન હોય ત્યારે, જ્યારે પવન સરખો હોય ત્યારે તો આપણી પતંગ સરખી જ ચગે જ છે, પણ જ્યારે પતંગ હવા ન હોય ત્યારે આપણી પતંગ ગોળ ગોળ ચકડોળે ચડે છે. જીવનનું પણ તેવું જ છે. ક્યારેક ક્યારેક આપણું જીવન પણ ચકડોળે ચડે છે. અને પતંગ તો તમે ગમે તેમ કરી, પતંગ તમે ચગાવતા હો તો ગમે તેમ કરીને તેને સ્થિર કરી લો અથવા ઉતારી લો, પણ જ્યારે જીવન ચકડોળે ચડે છે ને ત્યારે તેને સ્થિર કરવું ખૂબ અઘરું છે. શિવભક્તો, આ એક વાત સમજવા જેવી છે. છે પતંગની, છે જીવનરૂપી. શિવભક્તો, આ પતંગ જ્યારે ચકડોળે ચડે છે ત્યારે તમે તેને સ્થિર કરી શકો છો, પણ જીવન ચકડોળે ચડે છે ત્યારે આપણે તેને સ્થિર નથી કરી શકતા. તો શિવભક્તો, જ્યારે આપણું જીવન ચકડોળે ચડે ત્યારે આપણે ભગવાન મહાદેવની, ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ, તો આપણું જીવન સ્થિર થઈ જાય છે પતંગની જેમ. શિવભક્તો, સુંદર એવો પાવન ઉત્તરાયણનો તહેવાર છે. ખાલી પતંગ ચગાવવાનો તહેવાર નથી, ધર્મ, કર્મ અને સુરજ દાદાના આશીર્વાદ મેળવવાનો દિવસ એટલે ઉત્તરાયણ. તો ખાસ કરી તમામ શિવભક્તોને એટલું કહેવાનું કે ઉત્તરાયણના દિવસે થોડુંક દાન, ધર્મ, કરમ, ગાયોને ઘાસચારો નાખજો અને સુરજ દાદાને નમસ્કાર કરજો. અને ખાસ કરીને જીવનમાં પણ સમજજો કે જો આ પતંગની જેમ આપણું જીવન પણ ચકડોળે ન ચડાવવું હોય, નિરંતર આપણે સુખ પ્રાપ્ત કરવું હોય, આપણા જીવનમાં નિરંતર આપણે જો હંમેશા સુખોની પ્રાપ્તિ કરવી હોય તો આપણે ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ, ભગવાન શિવજીની ભક્તિ કરવી જોઈએ, તો આપણું જીવન સુખમય બને છે, આપણું જીવન સમૃદ્ધિમય બને છે, આપણી દરેક આશાઓ પૂર્ણ થાય છે. એટલે ક્યારે પણ આપણે ભગવાન શિવજીને ભૂલવાના નથી. નિરંતર ભગવાન મહાદેવની આરાધના કરવાની છે, નિરંતર ભગવાન bholenath ને ભજવાના છે. આનંદ કરતા કરતા, જીવન જીવતા જીવતા, ધર્મ ભક્તિ કરતા કરતા, સર્વ કાર્ય કરતા કરતા આપણે એક પણ કર્મ છોડવાનું નથી. બધું કર્મ કરવાનું છે, પણ સારું કર્મ કરવાનું છે. હરવું ફરવું, ખાવું પીવું, આનંદ, હે સમય મળે તો જાત્રાઓ પણ કરો, યાત્રાઓ પણ કરો. સમય મળે તો સગા વાલાના, આપણે સગા વાલાને ત્યાં પણ જવું જોઈએ, બધીએ જવું જોઈએ. કોઈ યારે આપણે દુશ્મનાવટ નથી કરવાની. સગા વાલા હોય, આપણા સંબંધી હોય, કોઈની સાથે આપણે વેરઝેર ન રાખવું. ખાસ કરી અને તે પણ એક સમજવા જેવી વાત છે. જીવનમાં આપણે આવ્યા છીએ તો કોઈની સાથે અણબનાવ આપણો જીવનમાં ન હોવો જોઈએ, બધા સાથે સારા સંબંધો રાખવા, તે પણ એક જીવનની સારી મૂડી છે.
ખાલી ધન છે, મિલકત છે તે આપણી સારી મૂડી ન કહેવાય. સારા આપણા સંસ્કાર, આપણો સ્વભાવ પણ આપણી એક મૂડી જ કહેવાય. તો આપણે સ્વભાવ પણ સારો રાખવો જોઈએ. અને ખાસ કરીને જે આ પતંગોત્સવ છે, પતંગ જેમ ગોળ ગોળ ચગે છે, મેં જે તમને વાત કરી કે ક્યારેક ક્યારેક આપણે જીવન પણ પતંગની જેમ ગોળ ગોળ ચગે છે શિવભક્તો, પણ ત્યારે આપણે ભગવાન મહાદેવની આરાધના કરવાની છે, જેથી કરી અને આપણું જીવન પણ એક પતંગ, સ્થિર પતંગની જેવું થઈ જાય. તમે ઘણી વખત જોતા હશો આકાશમાં ઉત્તરાયણને દિવસે કે અમુક પતંગો એકદમ સ્થિર આકાશમાં નિરંતર ઉડતી હોય, ન આમ હલતી હોય કે ન આમ હલતી હોય, તેવી રીતે નિરંતર ચગતી હોય. આપણે જો તેવું આપણું જીવન તેવું આપણે જીવન બનાવવું હોય તે સ્થિર પતંગની જેવું, તો આપણે નિરંતર ભગવાન શિવજીની ભક્તિ કરવી પડે છે. કારણ કે ભગવાન મહાદેવ આખા જગતના પિતા છે. આ સૃષ્ટિનું સર્જન પણ ગણો તો શિવ છે, પાલનહાર વિષ્ણુ સ્વરૂપ ગણો તો પણ શિવ છે. શિવ ભક્ત તો અને છેલ્લે કોઈ પણ જીવનો અંતકાળ છે તો પણ તે શિવ જ છે. દરેક જીવ, સંસારનો દરેક જીવ શિવને શરણે જાય છે. છેલ્લે કોઈ પણ એમ કહેતું હોય કે આ જીવ ફલાણે ઠેકાણે ગયો, આ જીવ માતાજીને ખોળે ગયો, તે વાત ખોટી છે, નિરંતર ખોટી છે. દરેક જીવ શિવને શરણે જાય છે, કારણ કે દરેક જીવને ખેંચવા વાળા, રિટર્ન ખેંચવા વાળા ભગવાન શિવ છે. એટલે જ કે આપણે છેલ્લે ભગવાન શિવ પાસે જવાનું છે, તો આપણે પહેલેથી જ ભગવાન શિવજીને આપણે પકડી રાખવા જોઈએ અને આપણું જીવન, એમ કહેવાય ને કે આપણું જીવનને ઉજાળવું જોઈએ. આપણે તો શિવ ભક્તિ કરવી જ જોઈએ, પણ આપણા બાળકોને પણ શિવ ભક્તિ સોંપવી જોઈએ. તેને જેવી રીતે આપણે ભણાવીએ, ગણાવીએ, નિત્ય નિયમથી આપણે તેને દરેક કાર્યમાં તેને આપણે મદદ કરીએ છીએ. બાળકોને, આપણા બાળકોને દરેક કાર્યમાં આપણે તેને મદદ કરીએ છીએ. તેવી રીતે આપણે ભગવાન મહાદેવની ભક્તિ પણ આપણા બાળકોને સોંપવી જોઈએ, તો જ આપણું જીવન સાર્થક ગણાય, આપણું જીવન પરિપૂર્ણ થયું કહેવાય. એટલે બધા શિવભક્તોને એટલું કહેવાનું કે આપણે જેવી રીતે બાળકો માટે આપણે માલ, મિલકત, ધન, સંપત્તિ બધું એકઠું કરીએ છીએ, પણ ઘણી વખત એવું બને છે કે આપણે માલ, મિલકત, ધન, સંપત્તિ એકઠી કરવામાં ક્યારેક સંસ્કાર નથી દઈ શકતા, ક્યારેક બાળકોને ભક્તિ નથી સોંપી શકતા, જેથી કરી અને તેનું જીવન આખું ડોળાઈ જાય છે. તો કહેવાય ને કે છતાં પૈસે અઢળક ધન સંપત્તિ હોય છતાં પણ બાળકોમાં એવા કુસંસ્કાર આવી જાય છે, જેથી કરી અને આખું જીવન તેનું નાશ થઈ જાય છે. એટલે ખાસ કરી અને માલ, મિલકત, ધન સંપત્તિ તો આપણે આપણા બાળકોને દઈએ, પણ સાથે સાથે આપણે સારી એમ કહેવાય ને ભક્તિરૂપી એક સંસ્કારરૂપી મૂડી પણ આપણે આપણા બાળકોને દેવી જોઈએ. તો શિવભક્તો ખાસ કરીને લાઈવ થવાનું કારણ એ જ હતું કે થોડીક વાતચીત થાય, થોડુંક આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ, મારે પણ જ્ઞાનની થોડીક પૂર્તિ થઈ જાય, રિપીટ થઈ જાય, અને તમને પણ મારી સાથે જેટલા પણ શિવભક્તો જોડાયેલા છે તેને પણ થોડુંક જ્ઞાન મળે. જેવી રીતે મેં તમને પહેલા વાત કરી એમ કે જેવી રીતે પતંગ ગોળ ગોળ ચગે છે, ગોળ ગોળ ચકડોળે ચડે છે, ક્યારેક પવન ન હોય તો એવી રીતે આપણું જીવન પણ ક્યારેક ચકડોળે ચડી જાય છે. પણ જ્યારે આપણે ભગવાન શિવજીની આરાધના કરીએ છીએ ત્યારે આપણું જીવન સંપૂર્ણપણે સ્થિર થઈ જાય છે.
જેમ અમુક પતંગો આકાશમાં નિરંતર સ્થિર રહે છે, તે રીતે આપણું જીવન પણ સ્થિર થઈ જાય છે જો આપણે નિરંતર ભગવાન શિવજીની ભક્તિ કરીએ. તો સુંદર આજનો આ દિવસ છે કે ઉત્તરાયણ. આજે અત્યારે સંધ્યા સમય પછી ઉત્તરાયણ બેસી જ ગઈ કહેવાય. એટલે બધા શિવભક્તોને મારા તરફથી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા. બધા પતંગ ચગાવતો સેફટીથી ચગાવજો, કોઈ પણ બાળકો ચગાવતા હોય તો તેનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. એટલે બધા શિવભક્તોને ઉત્તરાયણની મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. ભગવાન મહાદેવ બધા શિવભક્તોનું જીવન સુખમય બનાવે, બધાના જીવનમાં નિરોગી, બધા બધા લોકોનું જીવન નિરોગી બનાવે તેવી પહેલા વાત. એટલે ભગવાન મહાદેવ પાસે આપણે પહેલા તે જ માગવું જોઈએ કે બધાનું જીવન નિરોગી બને. જો શરીર આપણું સારું હશે તો બધા કાર્યો સારા થશે અને ઓટોમેટિક આપણું જીવન પણ સુખી થશે. તો બધા શિવભક્તોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને om namah shivaya.